નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાની અંદર આપણે પાઠ જોતા હતા. એમાં પાઠ આપણે વિક્રમો જે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યનો પાઠ જોતા હતા, એટલે કે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય, એની અંદર આપણે અડધો પાઠ જોયો હતો. તેમાં આપણે ફરીથી પાઠનું પુનરાવર્તન કરતા જઈએ. વિક્રમસ્ય દ્વાદશ શતાબ્દ્ય, એટલે વિક્રમ આદિત્યની દસમી સદીમાં, જે વિક્રમ આદિત્યની આપણે હેમચંદ્રાચાર્ય વિશે જોતા હતા, એમાં જ્યારે યશોવર્માનું બધું જ ધન લઈને એ પાછા ફરે છે ત્યારે એની સાથે એને ઘણા બધા ગ્રંથો પણ હાથમાં આવે છે. તો એ ગ્રંથો છે એમાં પોતાની ખ્યાતિ છે એ ક્યાંય જોવા મળતી નથી. વિક્રમસ્ય દ્વાદશ્ય શતાબ્દ્ય, વિક્રમ આદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહ માલવિજયમ કૃતવાન, સિદ્ધરાજ જયસિંહે માલ વિજય પ્રદેશ પર વિજય પ્રાપ્ત કર્યો. વિજયાંતરમ, વિજય થયા પછી જયસિંહ નૃપતે યશોવર્મ સર્વધનમ ગૃહીત્વા, જયસિંહ રાજાનું યશોવર્માએ બધું જ ધન લઈને અણહિલપુર પ્રત્યગતવાન, અણહિલપુર પાછા ફરે છે. ધનેન સહ તત્રત્ય ગ્રંથાગારો અપી, ધનની સાથે તેને ગ્રંથો પણ તસ્ય હસ્તગતો જાતઃ, હાથમાં આવે છે. અસ્મિન ગ્રંથગારે, આ ગ્રંથો બહવઃ અનુપમાઃ ગ્રંથાઃ આસન, ઘણા બધા અનુપમ ગ્રંથો હતા. તેસુ ભોજેન વિરચે, તેમાં ભોજે રચેલું સરસ્વતી કંઠભર્ણ નામના સરસ્વતી કંઠભર્ણ નામનું પ્રસિદ્ધ ભોજ વ્યાકરણમપી એકતમમ અસ્તિ, એક ભોજ વ્યાકરણ પણ એક હતું. વિક્રમાદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ પ્રદેશ પર વિજય પ્રાપ્ત કર્યો. વિજય થયા પછી રાજા યશોવર્માનું સઘળું ધન લઈને અણહિલપુર પાછા આવ્યા. ધનની સાથે ત્યાંનો ગ્રંથ ભંડાર પણ તેના હાથમાં આવી ગયો. આ ગ્રંથ ભંડારમાં ઘણા અપ્રિતમ ગ્રંથો હતા. તેમાં ભોજે રચેલું સરસ્વતી કંઠભરણ નામનું એક ભોજ વ્યાકરણ પણ હતું. એકદા સિદ્ધરાજ વિચાર અપથ તમ આરૂઢ, એક રાજ સિદ્ધરાજ વિચારે ચઢ્યા.
સહ અચિંત્યતમ, તેણે વિચાર્યું, માલ વિજયેન અહમ ધનસ્ય સ્વામિત્વ પ્રાપ્તવન, માલ વિજયથી હું ધનના સ્વામિત્વને પામ્યો છું. તસ્ય ગ્રંથાગારો અપી મયા પ્રાપ્તઃ, તેમાં ગ્રંથો પણ મને પ્રાપ્ત થયા છે. પરંતુ ભોજ વ્યાકરણ, પરંતુ ભોજ વ્યાકરણ જેવી, ભોજસ્ય યાદૃશી, ભોજની જેવી ખ્યાતિ છે, કીર્તિવે વર્તતે, તેવી મારી, તાદૃશી કીર્તિ મયા ન પ્રાપ્તા, મેં ખ્યાતિ પ્રાપ્ત કરી નથી. અતઃ એતાદૃશમ કિમપી, આથી એવું કંઈક કરવું જોશે, કરણીયમ યેન મદીયા કીર્તિરપી, કે જેથી કરીને મારી ખ્યાતિ પણ તાદૃશી ભવેતમ યાદૃશી ભોજસ્યાતિ, ભોજ જેવી થાય. આથી એવું કંઈક કરવું જોશે કે જેથી કરીને રાજા ભોજની જેવી મારી ખ્યાતિ થાય. એવમ વિચાર્ય સહ, એવું વિચારીને જૈન મુનિ આચાર્ય હેમચંદ્રમ પ્રાપ્તવાન, જૈન મુનિ આચાર્ય પાસે હેમચંદ્રાચાર્ય જાય છે. નિવેદિતવાનમ ચ, અને નિવેદન કર્યું. અયી આચાર્ય વર્મા, હે આચાર્ય મહોદય, ભવંતો ભોજ વ્યાકરણમ વ્યાકરણમ વિરચતુ, હે આચાર્ય, આપ શ્રી ભોજ વ્યાકરણ જેવું એક વ્યાકરણ રચો. યેન ભવતા મમ ચ કીર્તિ અમરા ભવેતમિતિ, જેથી કરીને આપની અને મારી કીર્તિ અમર થાય. આપણે અહીંયા સુધી પાઠને જોયો હતો, આટલું ભાષાંતર જોયું. એકવાર સિદ્ધરાજ વિચારે ચઢ્યા. તેણે વિચાર્યું કે માલ વિજયથી હું ધનનો સ્વામી બની ગયો છું, પણ કેટલાક ગ્રંથો પણ મને પ્રાપ્ત થયા છે, પરંતુ ભોજ વ્યાકરણમાં ભોજની જેવી ખ્યાતિ છે તેવી મેં પ્રાપ્ત કરી નથી. આથી એવું કંઈક કરવું જોશે જેથી કરીને મારી કીર્તિ પણ ભોજ જેવી કીર્તિ બને. આવું વિચારીને તે જૈન મુનિ આચાર્ય હેમચંદ્ર જાય છે અને નિવેદન કરે છે, હે આચાર્ય વર્મા, આ ભોજ વ્યાકરણ જેવું વ્યાકરણની રચના કરો, જેથી કરીને આપની તેમજ મારી કીર્તિ અમર થઈ જાય. સિદ્ધરાજ જયસિંહ નિવેદસ્ય પ્રેરિતા, સિદ્ધરાજ જયસિંહને નિવેદનની પ્રેરણા લઈને હેમચંદ્રાચાર્ય હેમચંદ્રાચાર્યએ એકમ પૂર્વે એક અપૂર્વ વ્યાકરણ ગ્રંથમ રચિતવંતઃ, વ્યાકરણ ગ્રંથની રચના કરે છે.
સિદ્ધરાજ જયસિંહ નિવેદનથી પ્રેરાઈને હેમચંદ્રાચાર્ય એક અપૂર્વ વ્યાકરણ ગ્રંથની રચના કરે છે. સહ સિદ્ધ હેમ વ્યાકરણ ઇતિ નામના પ્રસિદ્ધ અસ્તિ. તે સિદ્ધ હેમ વ્યાકરણ નામથી પ્રસિદ્ધ થાય છે. ઇતિ નામના પ્રસિદ્ધ અસ્તિ એટલે કે નામથી પ્રસિદ્ધ થાય છે. અસ્મિન અષ્ટો અધ્યાય સંતિ. તેમાં કેટલા અધ્યાયો આવે છે? તો કે અષ્ટો અધ્યાય સંતિ, તેમાં આઠ અધ્યાયો આવે છે. તેસુ પ્રારંભિકેષુ ષષ્ઠસુ અધ્યાયેષુ, તેમાં શરૂઆતના, પ્રારંભિકેષુ એટલે કે શરૂઆતના, ષટ્ એટલે કે છ, અધ્યાયેષુ અધ્યાયો, સંસ્કૃત ભાષાયા સંસ્કૃત ભાષામાં, અંતિમયો દ્વયો અંતિમ, દ્વયો એટલે બે, અધ્યાયો અધ્યાયો સંસ્કૃત ભાષાણશ્ચ વ્યાકરણમસ્તિ. છેલ્લા બે અધ્યાયો છે તે પ્રાકૃત ભાષાઓનું પણ વ્યાકરણ છે. પ્રાકૃત ભાષાઓનું પણ તેમાં વ્યાકરણ છે. સિદ્ધરાજસ્ય જયસિંહ નિવેદસ્ય પ્રેરિતાઃ, સિદ્ધરાજ જયસિંહની નિવેદનની પ્રેરણાથી હેમચંદ્રાચાર્યએ એકમ પૂર્વે વ્યાકરણ ગ્રંથમ રચિતવંતઃ, એક અપૂર્વ વ્યાકરણ ગ્રંથની રચના કરે છે. સહ સિદ્ધ હેમ વ્યાકરણમ ઇતિ નામના પ્રસિદ્ધ અસ્તિ. તે સિદ્ધ હેમ વ્યાકરણ નામે પ્રસિદ્ધ થાય છે. અસ્મિન અષ્ટો અધ્યાયાઃ સંતિ. તેમાં આઠ અધ્યાયો આવે છે. તેષુ પ્રારંભિકેષુ ષટ્સુ અધ્યાયેષુ, તેના પ્રારંભના છ અધ્યાયોમાં, સંસ્કૃત ભાષાયામ અંતિમ દ્વયો, સંસ્કૃત ભાષાના અંતિમ બે અધ્યાયો, પ્રાકૃત ભાષાણચ વ્યાકરણમસ્તિ, પ્રાકૃત ભાષાઓનું વ્યાકરણ આવે છે. હેમચંદ્રાચાર્ય શ્લ લક્ષ શ્લોક પરિમિતમ, લક્ષ શ્લોક પરિમિતમ એટલે કે એક લાખ શ્લોક જેટલું સાહિત્યમ વિરચિતમ અસ્તિ, સાહિત્યની રચના કરે છે. હેમચંદ્રાચાર્ય લક્ષ શ્લોક પરિમિતમ સાહિત્યમ વિરચિતમ અસ્તિ. હેમચંદ્રાચાર્ય લક્ષ શ્લોકમ એક લાખ શ્લોક જેટલું સાહિત્યની રચના કરે છે. અસ્મિન સાહિત્યે, આ સાહિત્યમાં, અભિધાન ચિંતામણી નામના, અભિધાન ચિંતામણી નામનું, કોષ ગ્રંથ, કોષ ગ્રંથમાં ચાલુક્ય વંશોન કીર્તન, ચાલુક્ય વંશ કીર્તન નામકમ નામનું સંસ્કૃત પ્રાકૃત ભાષા નિબંધ, સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં રચાયેલું દ્રયાશ્રયમ દ્રયાશ્રય મહાકાવ્ય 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 એટલે કે જેના એક જ શ્લોકમાં એક બાજુ વ્યાકરણના ઉદાહરણો અને બીજી બાજુ કથા વસ્તુ હોય એ મહાકાવ્યમાં. કાવ્યાનુશાસન કાવ્યાનુશાસનમાં નામકઃ નામનો અલંકાર શાસ્ત્રીય ગ્રંથ અલંકાર શાસ્ત્રીય ગ્રંથ છંદોનું શાસન છંદોનું શાસનમ એટલે કે છંદોનું શાસનમાં ઇત્યાદીનામ બહુનામ ગ્રંથાનામ સમાવેશો ભવતિ. ઇત્યાદીનામ વગેરે બહુનામ ગ્રંથાનામ અનેક ગ્રંથોનો સમાવેશો ભવતિ સમાવેશ થાય છે. આટલું ફરીથી જોઈ લઈએ. હેમચંદ્રાચાર્ય લક્ષ શ્લોક પરિમિતમ સાહિત્યમ વિરચિતમ અસ્તિ. હેમચંદ્રાચાર્ય એક લાખ જેટલા શ્લોકના સાહિત્યની રચના કરી છે. અસ્મિન સાહિત્ય આ સાહિત્યમાં અભિધાન ચિંતામણી નામક કોશ ગ્રંથ, અભિધાન ચિંતામણી નામનો કોશ ગ્રંથ, ચાલુક્ય વંશ કીર્તન ચાલુક્ય વંશ કીર્તન નામનો સંસ્કૃત પ્રાકૃત ભાષા નિબંધમ દ્રયાશ્રયમ કાવ્ય સંસ્કૃત અને પ્રાકૃત ભાષાના બે મહાકાવ્યોમાં કાવ્યાનુશાસન નામક કાવ્યાનુશાસનમાં અલંકાર શાસ્ત્રીય ગ્રંથ અને અલંકાર શાસ્ત્રનો ગ્રંથ છંદોનું શાસનમ છંદોનું શાસનમાં ઇત્યાદિના બહુનામ ગ્રંથોનામ સમાવેશો ભવતિ વગેરે ઘણા બધા ગ્રંથોનો સમાવેશ થાય છે. ગુર્જર પ્રદેશે લબ્ધર નિયમમ હેમચંદ્રાચાર્ય ગુજરાત પ્રદેશ એટલે કે ગુજરાત પ્રદેશમાં લબ્ધર નિયમ જન્મેલા હેમચંદ્રાચાર્ય હેમચંદ્રાચાર્ય ન કેવલમ ગુર્જર પ્રાંતે અપી એટલે કે ફક્ત ગુજરાતમાં જ નહીં, સમગ્રે અપી પરંતુ સમગ્ર સંસ્કૃત સાહિત્ય આકાશે સૂર્ય હતા એટલે કે સંસ્કૃત સાહિત્ય રૂપી આકાશે એટલે કે આકાશમાં સૂર્યવંતમ સૂર્યની માફક પ્રકાશતે એટલે કે ઝળહળે છે.
ગુજરાત પ્રદેશમાં લબ્ધર જન્મેલા હેમચંદ્રાચાર્ય હેમચંદ્રાચાર્ય ન કેવલમ ગુર્જર પ્રાંતે અપી, ફક્ત ગુજરાત પ્રાંતમાં જ નહીં, તુ સમગ્રે અપી, પરંતુ સમગ્ર સંસ્કૃત સાહિત્ય સંસ્કૃત સાહિત્ય રૂપી આકાશે સૂર્યવંતમ પ્રકાશતે, આકાશમાં સૂર્યની માફક પ્રકાશે છે, ઝળહળે છે. ગુજરાત પ્રદેશમાં જન્મેલા હેમચંદ્રાચાર્ય ફક્ત ગુજરાત પ્રાંતમાં જ નહીં પરંતુ સમગ્ર સંસ્કૃત સાહિત્ય રૂપી આકાશમાં સૂર્યની માફક પ્રકાશે છે. હેમચંદ્રાચાર્યએ એક લાખ શ્લોક જેટલા સાહિત્યની રચના કરી. આ સાહિત્યની અંદર અભિધાન ચિંતામણી નામનો કોષ ગ્રંથ, ચાલુક્ય વંશો કીર્તનમ નામનો સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં નિબંધ, દ્રયાશ્રય એટલે કે બે કાવ્યો, મહાકાવ્ય અને કાવ્યાનુશાસન નામનો અલંકાર શાસ્ત્રીય ગ્રંથ, છંદોનું શાસન વગેરે ઘણા બધા ગ્રંથોનો સમાવેશ થાય છે. ગુજરાત પ્રદેશમાં જન્મેલા હેમચંદ્રાચાર્ય ગુજરાત પ્રાંતમાં જ નહીં પણ સમગ્ર સંસ્કૃત સાહિત્યમાં આકાશરૂપી સૂર્યની માફક, આકાશમાં જેમ સૂર્યની માફક ઝળહળે છે. ફરીથી ભાષાંતર જોઈ લઈએ. હવે આ તમારે વિદ્યાર્થી મિત્રો શબ્દ છે એ પાકા કરશો તો તમને ભાષાંતર સમજવાની ઘણી મજા આવશે. આપણે શરૂઆતમાં શબ્દ આવ્યો હતો વિક્રમ, એટલે કે સમ્રાટ વિક્રમ આદિત્ય. ગ્રંથાગાર એટલે કે પુસ્તકાલય, ગ્રંથનો ભંડાર. સિદ્ધરાજ એટલે કે સિદ્ધરાજ જયસિંહ, જે અણહિલવાડાનો રાજા હતો. કોષ ગ્રંથ એટલે કે શબ્દકોશ. શતાબ્દી એટલે કે એકસો વર્ષનો સમૂહ. કીર્તિ કે જેવી ભોજની કીર્તિ છે તેવી મારી નથી, એટલે કે ખ્યાતિ, જે નામના મેળવવા ઈચ્છતા હોય. પ્રાકૃત ભાષા એટલે કે સંસ્કૃત નાટકોમાં અમુક પાત્રો દ્વારા બોલાયેલા નાટકો. અણહિલપુર એટલે કે પાટણ પાછા આવે છે. આ બધા શબ્દો છે એ તમારે ખાસ પાકા કરી અને લખવાના છે. હવે આપણે ભાષાંતર ફરીથી જોઈ લઈએ. વિક્રમ આદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ વિજય પ્રાપ્ત કર્યો.
માલવ પ્રદેશ છે એની ઉપર વિજય પ્રાપ્ત કર્યો. કોણે? વિક્રમ આદિત્યની બારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહે માલવ પ્રદેશ પર વિજય પ્રાપ્ત કર્યો. વિજય થયા પછી જયસિંહ રાજા યશોવર્માનું બધું જ ધન લઈને અણહિલપુર પાછા આવે છે. ધનની સાથે તેને ઘણા બધા ગ્રંથો પણ હાથમાં આવે છે. આ ગ્રંથો ઘણા બધા અનુપમ ગ્રંથો હતા. તેમાં ભોજે રચેલું સરસ્વતી કંઠભરણ નામનું પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ એક હતું. એકવાર સિદ્ધરાજ વિચારે ચઢ્યા. તેણે વિચાર્યું કે માલ વિજયથી હું ધનના સ્વામીને તો પ્રાપ્ત કરી ચૂક્યો છું, પણ ગ્રંથો પણ ઘણા બધા મને પ્રાપ્ત થયા છે, પરંતુ ભોજ વ્યાકરણમાં ભોજની જેવી ખ્યાતિ છે તેવી ખ્યાતિ મેં પ્રાપ્ત કરી નથી. આથી એવું કંઈક કરવું જોશે જેથી કરીને મારી ખ્યાતિ ભોજ જેવી ખ્યાતિ બને. આ વિચારીને તે જૈન મુનિ આચાર્ય હેમ પાસે હેમચંદ્ર જાય છે અને નિવેદન કરે છે, હે આચાર્ય વર્મા, આ ભોજ વ્યાકરણ જેવા વ્યાકરણની રચના કરો જેથી કરીને આપની અને મારી કીર્તિ અમર થઈ જાય. સિદ્ધરાજ જયસિંહનું નિવેદનની પ્રેરણા લઈને હેમચંદ્રાચાર્ય એક અપૂર્વ વ્યાકરણ ગ્રંથની રચના કરે છે. કેવો અપૂર્વ? તેની અંદર શું શું હોય છે? તો કે તે સિદ્ધ હેમ વ્યાકરણ નામે પ્રસિદ્ધ થાય છે. કયા નામે પ્રસિદ્ધ થયો? સિદ્ધ હેમ વ્યાકરણ નામે. તેમાં આઠ અધ્યાયો છે. તેના પ્રારંભમાં છ અધ્યાયો સંસ્કૃત ભાષામાં, અંતિમ બે અધ્યાયો પ્રાકૃત ભાષાના વ્યાકરણમાં આવેલા છે. હેમચંદ્રાચાર્યએ એક લાખ શ્લોક જેટલા સાહિત્યની રચના કરી. આ સાહિત્યમાં અભિધાન ચિંતામણી નામનો કોષ ગ્રંથ, ચાલુક્ય વંશો કીર્તન નામનું સંસ્કૃત ભાષામાં અને પ્રાકૃત ભાષામાં નિબંધ, દ્રયાશય મહાકાવ્ય, કાવ્યાનુશાસન નામનો અલંકારશાસ્ત્રીય ગ્રંથ, છંદોનુશાસન વગેરે ઘણા બધા ગ્રંથોનો સમાવેશ થાય છે. ગુજરાત પ્રદેશમાં જન્મેલા હેમચંદ્રાચાર્ય ફક્ત ગુજરાત પ્રાંતમાં જ નહીં પણ સમગ્ર સંસ્કૃત સાહિત્યરૂપી આકાશમાં સૂર્યની માફક પ્રકાશે છે, ઝળહળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણું આ પાઠ છે અહીંયા પૂરો થાય છે. તમારે આની અંદરથી સ્વાધ્યાય અને ભાષાંતર કમ્પ્લીટ કરવાનું છે. તો અહીંયા જે હેમચંદ્રાચાર્ય વિશે આપણે ભણ્યા છીએ એનું તમારે ભાષાંતર અને સ્વાધ્યાય લખવાનું છે.